નમસ્તે મિત્રો, Dharm manish_pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું શિવજીની ભસ્મ વિશે. શિવ પૂજામાં ભસ્મનું સવિશેષ મહત્ત્વ રહેલું છે. ભસ્મ પવિત્ર હોય છે. ભસ્મમાં શરીરને નિર્દેશિત કરવાની ઉર્જા અને શરીરને નિયંત્રિત કરવાની ક્ષમતા હોય છે. ભસ્મ લગાડવાનું એક સાંકેતિક મહત્ત્વ પણ રહેલું છે. ભસ્મ લગાડવાથી હંમેશા જીવનમાં નશ્વરતાની યાદ રહે છે. ભસ્મ એ તો શિવજીને સૌથી પ્રિય એવો પદાર્થ છે. ભસ્મ લગાવવાથી ભોલેનાથ શિવજી પ્રસન્ન થાય છે. શિવલિંગ પર બીલીપત્ર, ધતુરો, આંકડાના ફૂલ અને આંકડાના ફૂલની માળા ઉપરાંત ભસ્મ ચડાવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. ભસ્મ એ તો ભગવાન પિનાકપાણી શિવજીનું મુખ્ય વસ્ત્ર માનવામાં આવે છે. સામાન્યતઃ યોગીજનો સ્મશાનમાં બનેલી મૃતક વ્યક્તિની અગ્નિદાહથી ઉત્પન્ન થતી રાખનો જ ભસ્મ તરીકે ઉપયોગ કરે છે. શિવપુરાણમાં ભસ્મ જ ભગવાન શિવજીનું મુખ્ય વસ્ત્ર કહેવાયું છે, કારણ કે ભસ્મ એ સૃષ્ટિનો સાર છે. એક વ્યક્તિ કે સમગ્ર દુનિયા એક દિવસ રાખમાં જ ફેરવાઈ જવાના છે. ભસ્મ લગાવનાર સુખ સમૃદ્ધિ પામે છે. શિવજી કહે છે, તમે પરમ પ્રકૃતિ તરફ આગળ વધો. મહાદેવજીને ચડાવેલી ભસ્મ લગાડનાર વ્યક્તિને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. ભસ્મ એવું સૂચવે છે કે આ શરીર એ કોઈ મૂળ પદાર્થ નથી. શરીર એ તો માત્ર બાહ્ય પળ છે. માટે જીવનમાં ભૌતિકતા તરફ ધ્યાન કેન્દ્રિત ન કરતા ઈશ્વર ભજન, ઈશ્વર સ્મરણ, જપ, ધ્યાન, ભક્તિ વડે ઈશ્વરને પામવા તરફ વળવું, જેથી જીવન સાર્થક બનશે અને ઈશ્વરને પામવાનો માર્ગ પ્રશસ્ત બનશે, તેમજ મોક્ષની પ્રાપ્તિ કરીને જીવન મૃત્યુના ચક્રમાંથી છૂટી શકાશે. ઘેર ભસ્મ બનાવવી શક્ય ન હોવાથી બજારમાં મળતી રાખ એટલે કે રખિયાનો ઉપયોગ લોકો કરતા હોય છે, જે મહદંશે સફેદ પથ્થરમાંથી બનાવેલ પાવડર જ હોય છે. આ પરિસ્થિતિમાં જો આપ ભગવાન ભોળાનાથ સદાશિવ શંકરને ભસ્મ અર્પણ કરીને પ્રસન્ન કરવા ઈચ્છતા હો તો ખૂબ જ સરળતાપૂર્વક આ ભસ્મ ઘેર જ બનાવી શકો છો, જે તદ્દન અસલી ભસ્મ હશે. ઘેર શિવ ભસ્મ બનાવવા માટે ગાયના છાણમાં કે ગાયનું છાણ ન હોય તો ચોખાની ભૂકીમાં ગુગળ, કપૂર, પીપળ, વડ, અમરતલ, પલાસ, સમી, બેર વગેરેના સૂકા લાકડા જેવી વસ્તુઓ ભેળવીને તેને બાળી નાખવી અને ભસ્મ તૈયાર કરી શકો છો. અગ્નિ ઠરે, રાખ ઠરે ત્યાર પછી વસ્ત્ર વડે આ ભસ્મને ગાળીને એક પાત્રમાં ભરી લેવી.
આ ભસ્મ ભૌતિકતા તરફથી પાછા વળીને આધ્યાત્મિકતા તરફ પાછા વળી ઈશ્વરને પામવાનો એક માર્ગ છે. બોલો ઓમ નમઃ શિવાય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.